તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ગુજરાત સરકારે ગ્રામીણ આવાસ યોજનાના લાભાર્થીઓ માટે વન ટાઈમ રાહત યોજના જાહેર કરી વર્ષો જૂના વ્યાજના બોજમાંથી મુક્તિ અપાવી. આગામી છ મહિનામાં આવાસની બાકી રહેલી મૂળ રકમ મુદ્દલ ભરનાર લાભાર્થીઓનું બે ટકા લેખે ચડેલું તમામ દંડનીય વ્યાજ સંપૂર્ણ માફ કરાશે. આ સંવેદનશીલ નિર્ણયથી રાજ્યના અંદાજે નવ હજાર ઓગણત્રીસ ગ્રામીણ પરિવારોને કુલ રૂપિયા એકસો ચોપન કરોડ જેટલી માતબર રકમની આર્થિક રાહત મળશે. બાકી મુદ્દલ રકમ ભરપાઈ કરવાની સાથે જ લાભાર્થીઓને તેમના મકાનના કાયદેસરના દસ્તાવેજો અને માલિકી હક સોંપી દેવામાં આવશે. દરેકને માથે છતના સંકલ્પ સાથે લેવાયેલા આ નિર્ણયથી હજારો પરિવારો હવે ભાડુઆત મટીને પોતાના ઘરના સાચા માલિક બનશે. મિત્રો, ગ્રામીણ પરિવારોને દેવામાંથી મુક્ત કરી મકાન માલિક બનાવવાનો સરકારનો આ નિર્ણય તમને કેવો લાગ્યો? તમારા વિચારો અમને કોમેન્ટમાં જણાવો. અમદાવાદની આર્મી સ્કૂલ સહિત પંદર શાળાઓને છવ્વીસ જાન્યુઆરીએ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા વાલીઓ અને વિદ્યાર્થીઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો. સર્ચ ઓપરેશનમાં કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી, પરંતુ સાવચેતી માટે શાળાઓમાં રજા આપી બાળકોને સુરક્ષિત રીતે ઘરે મોકલવામાં આવ્યા. અમદાવાદના ગોતા બ્રિજ પાસે બેફામ દોડતી એએમટીએસ બસે સ્કૂલ વાન, રિક્ષા અને ટેમ્પો સહિત ત્રણ વાહનોને જોરદાર ટક્કર મારી. આ અકસ્માતમાં બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે, જ્યારે ટ્રાફિક પોલીસે બસ ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવમાં પીએમ મોદીનું સંબોધન, કહ્યું ભગવાન સ્વામિનારાયણે જીવન માટે અમૂલ્ય માર્ગદર્શન આપ્યું. શિક્ષાપત્રીના બસો વર્ષ પૂર્ણ થવા પર વડાપ્રધાને સંતો અને હરિભક્તોને પાઠવ્યા અભિનંદન, જ્ઞાન અને સેવાની પરંપરાને પણ બિરદાવી. વડાપ્રધાને વોકલ ફોર લોકલ અને સ્વચ્છતા અભિયાનમાં જોડાવા કરી અપીલ. સોમનાથ સ્વાભિમાન પર્વનો પણ કર્યો ઉલ્લેખ. ભારતની પ્રાચીન હસ્તપ્રતોને સાચવવા માટે જ્ઞાન ભારતમ મિશનમાં સહયોગ આપવા સંતો અને સંસ્થાઓને કરી વિનંતી. અમરેલીના ચિત્તલ અને ખીજડીયા સ્ટેશન વચ્ચે ટ્રેક પર સિમેન્ટના થાંભલા અને પથ્થરો મૂકી ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરાયો, જોકે લોકો પાયલટની સતર્કતાથી મોટી દુર્ઘટના ટળી. આ ગંભીર ઘટના બાદ આઈબી, ડોગ સ્ક્વોડ અને રેલવે પોલીસની અલગ અલગ ટીમો તપાસમાં જોતરાઈ. ગુજરાતમાં ચોવીસ કલાકમાં ભાવનગર, ભરૂચ અને ગાંધીનગરમાં ત્રણ પોલીસ કર્મીઓએ આત્મહત્યા કરી લેતા સમગ્ર પોલીસ બેડામાં શોકનું મોજું ફરી વળ્યું. ગાંધીનગરમાં હેડ કોન્સ્ટેબલે બાળકોને સ્કૂલે મૂકી આવ્યા બાદ ઘરે ફાંસો ખાધો, જ્યારે ભાવનગરમાં કોન્સ્ટેબલે ચાલુ ફરજે કારમાં ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું. ભરૂચમાં પણ એક સત્યાવીસ વર્ષીય મહિલા પોલીસ કોન્સ્ટેબલ હેડક્વાર્ટરના રૂમમાં આત્મહત્યા કરી લેતા ચકચાર મચી છે. પ્રાથમિક તપાસમાં માનસિક તણાવ કારણ હોવાનું મનાય છે.
એક સાથે બનેલી આ ત્રણ ઘટનાઓએ પોલીસ વિભાગમાં કામના ભારણ અને માનસિક સ્વાસ્થ્ય અંગે ગંભીર સવાલો ઊભા કર્યા. હાલ પોલીસ વધુ તપાસ કરી રહી છે. છવ્વીસ જાન્યુઆરીએ સુરક્ષાને ધ્યાને રાખી અમદાવાદ એરપોર્ટ પર હાઈ એલર્ટ જાહેર કરાયું, જેના કારણે મુસાફરોને ફ્લાઇટના સમયથી ત્રણ કલાક વહેલા પહોંચવા સૂચના અપાઈ. સુરક્ષાના ભાગરૂપે મુસાફરોના સામાનનું ડબલ ચેકિંગ થશે. સાથે જ ખરાબ હવામાનને કારણે ગઈકાલે દસ જેટલી ફ્લાઇટ્સ મોડી પડતા મુસાફરોની હાલાકી ભોગવવી પડી હતી. ગુજરાતમાં વાઘ માટે યોગ્ય રહેણાંક વિસ્તાર વિકસાવવા મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ગંભીર ચર્ચા કરવામાં આવી, જેમાં રતનમહાલ જેવા વિસ્તારોમાં વાઘની હાજરીની સમીક્ષા થઈ. વાઘના સંરક્ષણ માટે સ્થાનિક લોકોને તાલીમ આપવામાં આવશે. સાથે જ જેસોર રીંછ અભયારણ્યને રાષ્ટ્રીય કક્ષાના સંવર્ધન કાર્યક્રમમાં સામેલ કરવાનો મહત્વનો નિર્ણય લેવાયો. ગુજરાતમાં કાતિલ ઠંડી વચ્ચે અચાનક વાતાવરણ પલટાયું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અમદાવાદ સહિત રાજ્યના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ અને ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. હવામાન વિભાગે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા અને કચ્છ સહિતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી યલો એલર્ટ જાહેર કર્યું. દરિયાકાંઠે પચીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા હોવાથી માછીમારોને આગામી બે દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. સુરત સિવિલમાં પુત્રના મોતના આઘાતમાં ભાન ભૂલેલા પિતા સાત વર્ષના દીકરાના મૃતદેહને ખભે ઊંચકીને અડધો કિલોમીટર સુધી દોડ્યા. સિક્યુરિટી સ્ટાફે પિતાને સમજાવીને રોક્યા હતા, જે બાદ કાયદાકીય કાર્યવાહી પૂરી કરી મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો. મિત્રો, જામનગરથી એક હૃદયદ્રાવક સમાચાર મળી રહ્યા છે. જામનગરમાં પ્રેમ લગ્ન કરનાર યુવાનની ધોરા દિવસે હત્યા, સારાએ જ બનાવીને મોતને ઘાટ ઉતાર્યો. આઠ મહિના પહેલા લગ્ન કર્યા હોવાથી સારો રાખતો હતો ખાર, છરીના ઘા ઝીંકી મિત્રો સાથે મરી પતાવી દીધો. મગફળીના ભાવમાં તેજી. હિંમતનગર માર્કેટ યાર્ડમાં મગફળીનો ભાવ રૂપિયા એક હજાર નવસો તેતાલીસની ઐતિહાસિક સપાટીએ પહોંચ્યો. ગુજરાતના ત્રેવીસ યાર્ડમાં મગફળીની મબલખ આવક. રાજકોટમાં રૂપિયા એક હજાર પાંચસો વીસ અને તલોદમાં રૂપિયા એક હજાર સાતસો પચાસ સુધીના ઊંચા ભાવ બોલાયા. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ માઘમેળામાં છ દિવસથી ધરણા પર બેઠેલા શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદની તબિયત લથડી. મૌની અમાવસ્યાએ સ્નાન કરતા રોકવા બદલ વહીવટી તંત્રથી છે નારાજ, તાવ હોવા છતાં જીદ પર અડગ. એક પોઈન્ટ પચીસ લાખ શિવલિંગની સ્થાપનામાં રૂકાવટ આવતા વિવાદ વકર્યો, ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો. ડેપ્યુટી સીએમ કેશવ પ્રસાદ મૌર્યએ કરી શાંતિની અપીલ, જ્યારે સંતોએ સંવાદ દ્વારા ઉકેલ લાવવા જણાવ્યું. શંકરાચાર્ય વિવાદમાં બાબા રામદેવની એન્ટ્રી, સંતોના અપમાનને દેશનું અપમાન ગણાવી આકરી નિંદા કરી. બાબા રામદેવે કહ્યું, સનાતનના દુશ્મનો સામે આપણે એક થવું પડશે, અંદરો અંદર લડવું દુર્ભાગ્યપૂર્ણ. સંગમ કિનારે પોલીસ અને શિષ્યો વચ્ચે થયેલી ઝપાઝપીને રામદેવે શરમજનક ગણાવી, સંતોના સન્માનની કરી અપીલ.
એક તરફ વહીવટીતંત્રની ભૂલ કાઢી તો બીજી તરફ સીએમ યોગીના માઘ મેળાના આયોજનના પણ કર્યા વખાણ. પીએમ ઉજ્જવલા યોજનાનો લાભ લેવા માંગતી મહિલાઓ માટે મહત્વના સમાચાર, જાણો કોણ અરજી નહીં કરી શકે. જેમના ઘરે પહેલેથી જ ગેસ કનેક્શન છે તે મહિલાઓને આ યોજનાનો લાભ નહીં મળે. માત્ર બીપીએલ પરિવારો માટે છે આ સુવિધા. ઉજ્જવલા યોજના હેઠળ મળે છે મફત ગેસ કનેક્શન અને ચૂલો. આર્થિક રીતે નબળા પરિવારોને ધુમાડાથી મળશે મુક્તિ. અરજી માટે રેશન કાર્ડ, આધાર કાર્ડ અને બેંક પાસબુક જેવા દસ્તાવેજો છે જરૂરી. નજીકની ગેસ એજન્સી પર કરી શકાશે સંપર્ક. બે હજાર સત્યાવીસની વસ્તી ગણતરીને લઈને કેન્દ્ર સરકારની મોટી તૈયારી. પૂછવામાં આવશે કુલ તેત્રીસ મહત્વના સવાલો. માત્ર વસ્તી જ નહીં પણ લોકોનું જીવન સ્તર અને સુવિધાઓ જાણવા માટે એક એપ્રિલથી શરૂ થશે પ્રથમ તબક્કો. વસ્તી ગણતરીમાં ખોટી માહિતી આપનારને થઈ શકે છે દંડ, પરંતુ નાગરિકતા રદ થવાનો ભય માત્ર ભ્રમ. ઇન્ટરનેટ, વાહન અને અનાજ વપરાશ જેવા ડેટા પરથી સરકાર ભવિષ્યની નવી જનકલ્યાણ યોજનાઓનો પાયો નાખશે. ભારત અને યુરોપીય સંઘ વચ્ચે સત્યાવીસ જાન્યુઆરીએ થશે ઐતિહાસિક મુક્ત વેપાર કરાર. ટ્રમ્પના ટેરિફનો આપશે જડબાતોડ જવાબ. આ ડીલથી બસો અબજ ડોલરનું માર્કેટ ખુલશે અને ભારતમાં મેન્યુફેક્ચરિંગથી લઈને IT ક્ષેત્રમાં લાખો નોકરીઓ ઊભી થશે. ભારતીય પ્રોફેશનલ્સ માટે યુરોપના દરવાજા ખુલશે. મધર ઓફ ઓલ ડીલ્સથી ચીન પરની નિર્ભરતામાં મોટો ઘટાડો થશે. યુએઈ અને બ્રાઝિલ બાદ હવે યુરોપ સાથે વેપાર વધારી ભારત બનશે વૈશ્વિક શક્તિ. અર્થતંત્રને મળશે નવી ગતિ. ડીઆરડીઓએ બનાવી ભારતની અત્યંત ઘાતક હાઇપરસોનિક મિસાઇલ. માત્ર પંદર મિનિટમાં પંદરસો કિલોમીટર દૂર દુશ્મનનો કરશે ખાત્મો. છવ્વીસ જાન્યુઆરીએ કર્તવ્ય પથ પર દુનિયા જોશે ભારતની આ નવી શક્તિ. નૌસેના માટે ગેમ ચેન્જર સાબિત થશે આ મિસાઇલ. અવાજની ઝડપ કરતાં અનેક ગણી ઝડપે ઉડતી આ મિસાઇલ દુશ્મનના રડારને પણ આપી શકશે ચકમો. ભારત હવે મિસાઇલ ટેકનોલોજીમાં બન્યું આત્મનિર્ભર. દરિયાઈ સીમાઓ પરના ખતરાને રોકવા સજ્જ થઈ ભારતીય સેના. ઝારખંડના જંગલોમાં સુરક્ષા દળોનો મોટો પ્રહાર. છેલ્લા છત્રીસ કલાકમાં એકવીસ ક્રૂર નક્સલીઓને ઠાર મારવામાં આવ્યા. બે પોઈન્ટ પાંત્રીસ કરોડનું ઇનામ ધરાવતો મોટો કમાન્ડર અનલદા પણ માર્યો ગયો. સીઆરપીએફ અને પોલીસના ઓપરેશનમાં મળી મોટી સફળતા. જમ્મુ કાશ્મીરથી હિમાચલ સુધી ભારે હિમવર્ષા અને તોફાન. શ્રીનગર એરપોર્ટ પર છવ્વીસ ફ્લાઇટ રદ કરાઈ.
તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.